તો આપણે ભારત માતા કા મંદિર ये हरिद्वार में हाँ आया है दर्शन के लिए। तो देखो ये हो आ જાઓ. તો આપણે ભારત માતાનું મંદિર છે હરિદ્વારમાં. તો અહીંયા આપણે લોકમાં ઉતારીએ છીએ, બરાબર. તો જો અહીંયા ભાઈ છે, પછી પાલાભાઈ છે. જો આ બધું ઉપર આવડા મંદિર બંદિર બધું છે, બરાબર. જો આ તો હવે આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા. તો આ ભારત માતાનું મંદિર છે. જો આ હા ફુવારા ગોઠવેલા છે અહીંયા, બરાબર. હવે અહીંથી આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો તમને દર્શન કરાવી દઈએ. તો તો અહીંયા રવિભાઈ છે, ધનજી છે, વિરેન્દ્રભાઈ છે. પછી અહીંયા આપણે મંદિરની અંદર દર્શન કરવા જાય છે, બરાબર. તો મંદિર બાજુથી તમારે જવાનું આ બાજુથી છે ને, તો મંદિરની અંદર તમને દર્શન કરાવી દઈએ. અહીં ગણપતિ દાદા છે, એની સ્થાપના કરી નાખી આપણે, બરાબર.
આઠ ટિકિટ નતા તારે તને આઠ આઠ ટિકિટ આઠ જણા છે સાડી આઠ આપણે પંદર ચડી ગયો.
એટલે પ્રેમભાઈ ક્યાં ગયા? તો આપણે અહીંયા માતાજીના દર્શન કરીએ. ભારત માતા સ્થાપના છે, એના દર્શન કરી લઈએ ને, ભારત માતાનું છે. તો આપણે ભારત માતાના દર્શન કરી લઈએ. જય માતાજી, જય જય માતા.
ઉપર જવાનું છે,
હા, પણ ટિકિટ કોક લેવાઈ ગયો, કોણ ગયો?
ટિકિટ લેવાની છે.
હા
રહી ગયો તમારે લખાઈ ગયો.
હા, પ્રેમભાઈ ને ક્યાં વયા ગયા?
તો આપણે દર્શન કર્યા છે એવા વિરો લઈએ રવિ દર્શન કરી લો. હાલો બે હમા હમું જોઈએ પાછા. તો આપણે રવિભાઈ ને વિરેન્દ્રભાઈ ને દર્શન કરી રહ્યા છે ભારત માતાના, બરાબર.
લો દર્શન કરી લો. ચાલો.
તો આપણે મેહુલભાઈ અત્યારે દર્શન કરી રહ્યા છે, જોવા દર્શન કરી રહ્યા છે, બરાબર. તો આપણે પાંચ પાંચ રૂપિયાની ટિકિટ છે જોવા માટેની, તો એ ટિકિટ લીધી છે અને અંદર આપણે ગેટની અંદર જઈ રહ્યા છીએ. તો જો આ ભાઈને આપણે અહીંયા ચેકપોસ્ટમાં છે ટિકિટ અહીંયા આપે એટલે અંદર જવા દે છે, બરાબર. આ રીતે છે, ત્યાં ટિકિટ એને બતાવવી પડે આપણે. પછી આ ગેટ અહીંથી ખુલે, આ ગેટ ખુલે એટલે અંદર પ્રવેશ કરવાનું છે. પછી અંદર જે કંઈ જોવાનું હોય એ તમને આગળના દ્રશ્યોમાં તમને બતાવી દઈશ, બરાબર. પંદર સોળ માળની બિલ્ડિંગ છે અને માથે લિફ્ટમાં બેસીને જોવા જવાનું છે, બરાબર. આ રીતે છે. તો આ લિફ્ટની અંદર બધા બેસી ગયા છે, બરાબર. તો આપણે લિફ્ટમાં છે અત્યારે હેઠળ ઉતરી ગયા છે અને અહીંયા મંદિરના દર્શન, વિષ્ણુ મંદિરનું નામ છે, બરાબર. અહીંયા દર્શન કરી રહ્યા છીએ. તો જો અંદર આ ફુગા છે ને ફુગા છે બધે શણગારેલું છે, બરાબર. લાઈવ નથી તમ તારે, આ તો વીડિયો છે. તો જો આ બધા દર્શન કરી રહ્યા છીએ આપણે, બરાબર. અહીંયા ભગવાનનું મંદિર છે, તો આગળ દર્શન કરતા કરતા હાલ્યા જઈએ અને તમને ભગવાનને બતાવી દઉં આમ. તો આ
આ ગુરુ દત્તાત્રેય ભગવાન જો અહીંયા આમ કરો એટલે નામ લખેલું, નામ લખેલું તો તો કરો
હા છે, હા.
હા.
તો આ ભગવાનના નામ દત્તાત્રેય ભગવાન છે આ, બરાબર. જોવા તો અમારા સંજય દર્શન કરી રહ્યા છે, બરાબર. તો આ કંસને દર્શન કર્યા છે, બરાબર. જોવા શ્રીનાથ શ્રીનાથજી શ્રીનાથજી ભગવાનનું મંદિર છે આ. એમ તો ઓરું એવાય થોડું, હા એમ. તો આ જો આ ભગવાનના દર્શન કરી રહ્યા છે ધનજીને કંચનબેનને, બરાબર. તો આ ભગવાન તમને બતાવો. અને રણછોડરાયજીનું મંદિર છે આ. તો આ રણછોડરાયજીના દર્શન કરીએ આપણે. પછી આ આ ભગવાનના બીજો મંદિર છે, તો એ ભગવાનનું નામ તમને આગળ બતાવી દઉં તમને, બરાબર. તો આ સીતારામ ભગવાનનું મંદિર છે. જો આ સીતારામ ભગવાન છે આ. તો હા ભગવાન બીજા છે. આ ભગવાનનું નામ તમને આગળ બતાવી દઉં. તો આ રમેશભાઈની દર્શન કરી રહ્યા છે, એ સંગીતાબેનની. તો જો આ માતાજીના દર્શન કરી રહ્યા છે ભગવાનના, સંગીતાબેનને બે છે, રમેશભાઈ ડાભી. તો ભગવાનનું નામ છે તમને બતાવી દઉં કે હું ભગવાનનું નામ લક્ષ્મીનારાયણ મંદિર છે આ. આ લક્ષ્મીનારાયણ ભગવાન છે, બરાબર. આ તો બીજું માતાજી ભગવાનનું તમને બતાવી દઈએ, બરાબર. તો એ ભગવાનનું નામ એ તમને હમણાં દર્શાવી દઈએ આપણે. આ ભગવાનનું નામ શું છે એમ. તો આ સજ્જે દર્શન કર્યા છે. તો આ ભગવાનનું નામ છે રાધા કૃષ્ણ મંદિર છે. આ રાધા કૃષ્ણ ભગવાન છે, બરાબર. પછી આ આ ભગવાન વિશ્વકર્મણ ભગવાન છે, તમને બતાવી દઉં. આ ભગવાન છે વિષ્ણુ કર્મ ભગવાન છે, બરાબર. કર્મ માં વિશ્વ વિશ્વકર્મા માં છે ને, આ વિશ્વકર્મા માં છે ભગવાન. તો આ આ ભગવાન તમને દર્શન કર્યા ભગવાનના, અને અને પછી તમને નામ દર્શાવી દઉં. તો ટેસ્ટ કેસ ભગવાનનું મંદિર છે આ. જો આ ભગવાન. તો હવે આ ધનજી આના દર્શન કર્યા છે. તો આ ભગવાન જે છે એના નામ તમને દર્શાવી દઉં આગળ. તો સ્વામિનારાયણ મંદિર છે આ, સ્વામિનારાયણનું ભગવાનનું મંદિર છે. તો આ બરાબર. તો તમને આગળ દર્શન કરાવી દે, બરાબર. હા હા,
વિઠ્ઠલ રૂકમણી, વિઠ્ઠલ
વિઠ્ઠલ રૂકમણીનું મંદિર છે આ, બરાબર. જોઈ લો. હવે ઉપર જવાનું છે ને? હા પાલ્લા, ઉપર જવાનું છે. હા,
ભોળાનાથ મંદિર.
તો જો આ દર્શન કરીને આવી ગયા છે ભોળાનાથના, બરાબર. હા હા, ગંગા મૈયાનું મંદિર છે અહીંયા. તો આપણે દાદીના દર્શન બર્શન કરી લઈએ, બરાબર. શિવ કા દર્શન કરને का है તો શિવ કા પહેલા પાન. અહીંયા તો મંદિર બંધ. તો અહીંયા ભગવાનનું મંદિર છે, મતલબમાં અંદર ગેટ બંધ રાખતા છે, બરાબર. ઓ જોવા,
મારા બા હા હા મસ્ત આવી ગયું છે.
હા,
હે, તો વાંધો નહીં, હાલો.
તમારું તમારું આવ્યું ને, તમે દર્શન વાહ દર્શન કરી લો. તો આ ધનજી દર્શન કરી રહ્યા છે, બરાબર. હા, પકડો એને પકડો, એટલે આમ પકડી રાખો.
આમ
હા, એટલે બેન વી આવે ને એટલે હું જાઉં દર્શન કરી આવું.
એટલું લાગુ ને.
હા, જય જય ઓમ નમઃ શિવાય. જો આ ભગવાનનું મંદિર છે, અંદર ગેટ બેટાનો બંધ છે, બરાબર. વાહ, હા, હાલો. તો હવે આપણે દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ. તો આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે, બરાબર. તો આસ્તે આસ્તે ધીમે ઉતરી રહ્યા છીએ. શિવાલયના દર્શન કરીને આપણે આ કુકાભાઈને
હું તમે ઓલા કોઈ ઠેકાણે પાડવું કે ન પાડવું હે રૂપા જોજો ઘીના પગથિયા છે.
ધીમે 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 ઉતરજો. તો આપણે આઠ માળનો છે, આઠ માળ સુધી આ સીડી છે, પણ હવે આઠ માળ સુધી તમને સીડી નહીં બતાવી શકું, પણ ભગવાનના દર્શન કર્યા કરી લીધા છે, બરાબર.
આય આય. તમે
હવે અહીંયા આપણા અમારી ચેનલ, અમારો વીડિયો ગમ્યો હોય તો આર બી સોલંકી કરે છે યુટ્યુબ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.